નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી વીઆર બજાર ભાવની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ડુંગળી બજારની સંપૂર્ણ માહિતી મેળવશું, જેમાં ડુંગળીના ભાવ, આગામી સમયમાં ડુંગળીના ભાવ કેવા રહી શકે, હાલ પ્રતિ ક્વિન્ટલ અને પ્રતિ 20 કિલોએ ભાવ કેવા બોલાય છે તેની સંપૂર્ણ માહિતી વિગતવાર મેળવશું. તો વિડીયો પૂરો જોજો ને ખાસ કરી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, નવી ડુંગળીની આવકો વધતા ભાવમાં આજે નરમ ટોન હતો. ડુંગળીની બજારમાં ગત સપ્તાહમાં આવેલી તેજી આસરવા લાગી છે અને ભાવમાં આજે 50 જેટલો ઢીલો પડ્યો હતો. દરેક સેન્ટરમાં નવી ડુંગળીની આવક વધી હતી અને ભાવમાં પણ ઘટાડો થયો હતો. આગામી દિવસોમાં ડુંગળીની બજારમાં ભાવ હજી પણ નીચા આવી શકે. ઊંચા ભાવમાં દેશાવારમાંથી ગરાગી ઘટી છે અને બીજી તરફ બજારમાં હોટલ સેન્ટરોની માંગ ખૂબ જ ઓછી છે, જેના કારણે અત્યારે બજારમાં ભાવ ઢીલા જોવા મળી રહ્યા છે. જ્યારે ડુંગળીના વેપારીઓ કહે છે કે બજારમાં હજી પણ મને 50નો ઘટાડો થઈ શકે તેમ છે. આગળ ઉપર નાસિકમાં આવક કેવી રહેશે ઉપરાંત તેના પર પણ બજારનો આધાર રહેલો છે ને જો વેપારીઓ સારા સારા થશે તો બજારમાં સુધારાની ચાલ જોવા મળી શકે, પરંતુ એ સિવાય બજારો ધીમી ગતિએ હજી 15 દિવસ સુધી ઘટિયાવાની ધારણા છે. જ્યારે મહુવામાં લાલ ડુંગળીના 75,000 કટ્ટાના વેપારો હતા અને ભાવ પ્રતિ 20 કિલોમાં લાલમાં 200થી લઈને 555 હતા, તો સફેદમાં 85,000 થેલીની આવક સામે ભાવ 226થી 401 રૂપિયાનો બોલાતો હતો. ત્યારે ગોંડલમાં લાલ ડુંગળીના 33,000 કટ્ટાના વેપારો સામે ભાવ 151થી 541, ત્યારે સફેદમાં 24,000 કટ્ટાની આવક સામે ભાવ 201થી 301 હતો. જ્યારે રાજકોટમાં ડુંગળીના 6,500 કટ્ટાની આવક સામે ભાવ 180થી 530 રૂપિયા બોલાતા હતા. ગુજરાત ઉપરાંત નાસિકમાં આવકો સ્ટેબલ છે. નાસિકના લાલસણગાંવ મંડીમાં 7,600 ક્વિન્ટલની આવક સામે ભાવ 1100થી 2900ના પ્રતિ ક્વિન્ટલના હતા. એવરેજ ભાવ 2600ના હતા. છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિ હોવાથી લાલસણગાંવ સહિત નાસિકની મંડીઓમાં હરાજી બંધ હતી. ત્યારે આગામી દિવસોમાં આવક સાથે જ વેપારો અને હરાજીના કામકાજ ચાલુ થતાં આવકો કેવી રહેશે તેના ઉપર બજારનો આધાર છે. તો બસ આજના ડુંગળીના સમાચારમાં આટલું.